આપણા જીવનમાં આરામ ખૂબ જરૂરી છે અને આરામ આપણે ત્રણ પ્રકારના આરામ કરવા જોઈએ. એક તો શારીરિક આરામ, બીજું માનસિક આરામ અને ત્રીજું સામાજિક આરામ. આ ત્રણ પ્રકારના આરામ હંમેશા આપણા જીવનમાં થવા જોઈએ તો આપણું શરીર રોગમુક્ત રહે છે, રોગોથી કિલોમીટર દૂર રહે છે. પરંતુ જ્યારે આપણે આ ત્રણ આરામ કરતા નથી ત્યારે આપણું શરીર અનેક રોગોથી ઘેરાઈ જાય છે. તો આપણે એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે આ ત્રણ પ્રકારના આરામ શા માટે આપણા જીવનમાં થવા જોઈએ. તો પ્રથમ હું તમને માનસિક આરામ શા માટે આપણા શરીરને જરૂરી છે એના વિશે ટૂંકમાં કહેવા માગું છું કે અમુક લોકો છે તે સતત એનો વિચારશીલ સ્વભાવ હોય છે, ક્યાંક ને ક્યાંક તે વિચારતા રહે છે. કોક ક્યાંક કહે તો એને મનમાંથી વાત નથી જતી, કોક એના ભવિષ્ય વિશે ચિંતન કરતા હોય, કોક એના સંતાનો વિશે ચિંતન કરતા હોય, કોક એના મા બાપ વિશે ચિંતન કરતા હોય, કોક એની આજીવિકા કઈ રીતે ચલાવે એના વિશે ચિંતન કરતા હોય. ક્યાંક ને ક્યાંક એનું મગજ સાથે તે યુદ્ધ કરતા હોય છે ને ક્યાંક ને ક્યાંક તે ગડમથલમાં રહ્યા કરતા હોય છે. પરંતુ જો તમે અમુક સમય સુધી તમારા મનને આરામ નહીં આપો, યોગ્ય પ્રમાણમાં ઊંઘ નહીં કરો, થોડીક વાર શાંતિ નહીં રાખો તો તે રોગોમાં પરિવર્તિત પામે છે. પરિણામે ગઢપણ વહેલું આવે, તમે ગુસ્સાવાળા સ્વભાવવાળા થઈ જાઓ, તમારા શરીરમાં શારીરિક નબળાઈ આવે, તમને થાક લાગવાની પ્રક્રિયા ઊભી થાય, અરુચિ, બેચેની, મંદાગ્નિ, પેટના રોગો થવા, હોજરીનો અગ્નિ મંદ પડવો, પાચનના મુદ્દા ઊભા થવા, કબજિયાત થવું, આ બધા રોગો થવાની શક્યતા ઊભી થાય છે. એટલે હંમેશા મોટા ભાગના રોગોને શાંત રાખવા હોય તો મન પ્રફુલ્લિત રાખવું જરૂરી છે. અને મન પ્રફુલ્લિત ક્યારે રહી શકે? જ્યારે તમે માનસિક આરામ કરશો ત્યારે. પરંતુ સતત મગજને એક્ટિવ રાખ્યા કરશો. અમુક લોકો તો ઊંઘમાં પણ સતત વિચારતા હોય ક્યાંક ને ક્યાંક, આજનો દિવસ પૂરો થયો એટલે આવતા દિવસે આપણે શું કરવું એ સતત અમુક લોકો વિચારતા હોય. એ ટેવ બિલકુલ સારી નથી, એ હંમેશા રોગોમાં પરિવર્તિત પામે છે. એટલે તમે લોકો અમુક રોગોથી તમારે હંમેશા દૂર રહેવું હોય તો તમે માનસિક આરામ કરતા શીખી જજો. બીજો, શારીરિક આરામ શરીરને શા માટે જરૂરી છે? હવે અમુક એક્ઝામ્પલ સાથે સમજાવવા માગું છું તમને લોકોને કે આપણે ગાડી હોય જે આપણી કાર, એને અમુક કિલોમીટર સુધી ચલાવીએ એટલે એને પણ આપણે આરામ કરાવવાની જરૂર પડે છે, એન્જિનને ઠંડુ પાડવાની જરૂર પડે છે. અને બીજું કે આપણે કોઈ મશીનો દ્વારા કામ લેવડાવતા હોઈએ તો એને પણ અમુક સમય સુધી બંધ રાખવા પડે છે અથવા તો એર કન્ડિશનમાં રાખવા પડે છે, પરિણામે તે ખરાબ ન થાય. તો આપણું શરીર છે ને એને પણ આપણે અમુક સમય સુધી આરામ આપવો જરૂરી છે. એટલે એના માટે તો આપણે સવારે ઉઠીને વર્ક કરવાનું છે, સાંજે સૂઈ જવાનું છે, સરસ મજાની ગોઠવણ પ્રભુએ ગોઠવેલી છે. પરંતુ આપણે જ્યારે આપણા આપણે વધુ પ્રકારનો વર્કલોડ રહે છે અને આપણે આપણા શરીરને આરામ નથી આપતા, આપણે બિલકુલ એને આરામ નથી કરવા દેતા અને સતત કામ કરાવ્યા કરીએ છીએ, ત્યારે આપણું શરીર થાકે છે અને શરીર થાકે એની સાથે મન થાકે છે. પરિણામે આપણા શરીરમાં અનેક રોગો ઊભા થાય છે, જેમ કે મસલ્સ પેન ઊભા થાય, સ્નાયુના પેન ઊભા થાય, ગોઠણના દુખાવા ઊભા થાય, તમને થાક લાગે, તમને નબળાઈ જેવું લાગ્યા કરે, તમને બગાસા એવા રાખે, તમને ઊંઘ બરાબર ન થાય, તમને શરીર તૂટવા લાગે, આ બધા રોગો ઊભા થાય છે. એટલે આપણે અમુક સમય સુધી આપણે શરીરને આરામ આપવો જરૂરી છે, શારીરિક આરામ જરૂરી છે. અને જે લોકોને ખૂબ વર્ક રહેતો હોય તો એવા લોકોએ શું કરવાનું છે કે તૈલમ કરવાનું છે, કે કાળા તલના તેલનું પણ માલિશ કરી શકાય, સરસવના તેલનું પણ માલિશ કરી શકાય છે. કોઈ પણ તેલનું માલિશ કરશે તો પણ એને રાહતનો અનુભવ થાય છે. પરંતુ તમારે પૂરતા પ્રમાણમાં શારીરિક આરામ તમારા શરીરને આપવો જોઈએ, એ પણ તમે વસ્તુ એ પણ તમારે ખાસ વસ્તુ યાદ રાખવાની છે. હવે ત્રીજા આરામ વિશે હું તમને વાત કરવા માગું તો તે સામાજિક આરામ છે. હવે આપણે છે ને અમુક કામમાં એટલા વ્યસ્ત હોઈએ છીએ કે આપણે કોઈ સામાજિક આગેવાનોને નથી મળતા, કોઈ મિત્રોને નથી મળતા, કોઈ વડીલોને નથી મળતા, કોઈ પરિવારના સભ્યોને નથી મળતા, અથવા તો આપણે એને કોઈ ગણતા નથી. આપણને એમ જ છે કે આપણે જ મોટા છીએ, ઘરમાં કોઈ વડીલો જ નથી, આપણે આપણા મા બાપની સાથે કોઈ વાત નથી શેર કરતા, ત્યારે પણ આપણું મન મૂંઝવણમાં મુકાય છે. કારણ કે અમુક વાતો એવી હોય કે અમુક લોકોને શેર કરવાથી આપણું મન હળવું પડે છે અને આપણો થાક છે, આપણી ચિંતાઓ છે, આપણી મગજમાં ચાલતા યુદ્ધો છે, તે બધું આપણે ઝડપથી એનો ઉકેલ લાવી શકીએ છીએ. પરંતુ જ્યારે અમુક વાત આપણે કોઈને કરતા નથી અને સતત આપણા મનમાં તે વલોપાત સ્વરૂપે હાયલા કરે છે, ત્યારે આપણું શરીર પણ થાકે, આપણું મન પણ થાકે અને આપણું રોગનું ઘર આપણું શરીર બને છે. એટલે આપણે સામાજિક આરામ ખૂબ જરૂરી છે. સામાજિક આરામ એટલે શું કે આપણે અમુક વસ્તુ અમુક લોકોને શેર કરી દેવી જોઈએ, જેને યોગ્ય લાગે તેને. પત્ની હોય કે બાળકો હોય, મોટી ઉંમરના બાળકો થઈ ગયા હોય તો એને આપણે કરી શકીએ શેર છે. આપણા મા બાપ છે, મિત્રો છે કે કોઈ આગેવાનો છે, કોઈ પણને આપણે અમુક વસ્તુ શેર કરી દઈએ જેનાથી આપણું મન છે તે હળવાશનો અનુભવ કરશે અને રોગોથી તે દૂર રહેશે. આ ત્રણ પ્રકારના આરામ જો તમે તમારા મગજને સમજાવી દેશો તો તમે હંમેશા નિરોગી રહો છો, પ્રફુલ્લિત રહો છો અને હંમેશા તમે રોગમુક્ત રહો છો. કારણ કે જેમ શારીરિક આરામ જરૂરી છે એમ માનસિક આરામ પણ જરૂરી છે અને એમ આપણા સામાજિક આરામની પણ આપણા શરીરને જરૂર પડે છે. એટલું ધ્યાન રાખો અને આપ સૌ નિરોગી રહો એવા ભગવાન પ્રભુ ધન્વંતરીને પ્રાર્થના. જય ધન્વંતરી.